મુરગામ તાલુકાના સરીગામ ખાતે ધારાસભ્ય ચેતર વસાવાએ રેલી યોજી ઉદ્યોગોમાં સરકારના નિયમોનું પાલન થતું ન હોવાનું જણાવી લઘુત્તમ વેતન સહિતના મુદ્દે આગામી સમયમાં જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારી સાથે જ ઉદ્યોગોની સ્થાપના વખતે સ્થાનિકોએ પોતાની જમીન આપી હોવાનું જણાવી સરકારના નિયમ મુજબ સ્થાનિકોને ઉદ્યોગોમાં રોજગારનો લાભ મળતો ન હોવાના આક્ષેપ કર્યા છે સ્થાનિક વિસ્તારમાં આદિવાસીઓને હેરાન કરતા આવવાના આક્ષેપો સાથે તેઓને નોટિસ આપી ઉદ્યોગકારોના હિસાબે ચાલતા સ્થાનિક નેતાઓને આડે હાથે લીધા હતા અને આગામી સમયમાં નેતાઓના નિવાસસ્થાને ધમ નાખવાની ચીમકી ઉચ્ચારી હતી ગામ ખાતે જે જીઆઈડીસી આવી છે એમાં અમારે કામદારો મજૂરો અને અહીંયા જે કર્મચારીઓ શ્રમિકો છે એમને લઈને પદયાત્રા છે અમારી માંગણી છે કે જ્યારે આ જીઆઈડીસી આવી ત્યારે અમારા મૂળ લોકોની જમીનો એમાં લેવામાં આવી

એક બાજુ સરકાર મિનિમમ પરિપત્ર બહાર પાડે છે અને આ જીઆઈડીસી ના કારખાના માલિકો કંપની માલિકો સરકારનું પણ માનતી નથી ત્યારે એ મુદ્દાને લઈને આજે મુદ્દા પરિપત્ર છે નહીં કરશે આવનારા દિવસોમાં તમામ કંપનીઓ પર જઈને અમે જનતા રેડ કરીશું સાથે સાથે અહીની મહિલાઓના અમારા પર રજુઆતો આવી છે અહીના કેટલાક નેતાઓ જે અહીં મૂળ માલિકો છે ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી પોતાનું ઘર છે ઘર વેરો ભરે છે વીજળી વેરો ભરે છે પાણી વેરો ભરે છે એવા લોકોને નોટિસો અપાવી રહ્યા છે તમે મૂળ લોકો પર જમીનો હવે પાછા આદિવાસીના મતે આદિવાસી આદિવાસીઓ પર નોટિસો તમે આપો છો અહીંયા બહારના લોકોએ જમીનો પચાવી પાડી છે ગોચરો પચાવી પાડ્યા છે ગામતર પચાવી પાડી છે એમને કેમ તમે નોટિસો નથી આપતા અને મૂળ લોકોને કેમ હેરાન કરો છો ત્યારે એવા નેતાઓને પણ કહેવા માંગીયે છે તમે ચાવીથી ચાલતા રમકરા બનવાનું બંધ કરો ઉદ્યોગપતિઓના મતેથી તમે નથી ચૂંટાયા આદિવાસીઓના મતેથી ચૂંટાયા છો અહીંની રિઝર્વ બેઠકો પરથી ચૂંટાયા છો જો તમે અમારા લોકોના ઘરો તોડવાની વાત કરશો બુલડોઝર ફેરવવાની વાત કરશો અમારા લોકોને હેરાન કરવાની વાત કરશો આજે તો અમે પદયાત્રા કરીને રેલી કરીએ છે પણ એ દિવસોમાં અમે રેલો રહીને તમારા ઘરે આવીશું બિસ્તરા પોટલા સાથે મહિના તમારા ઘરે રહેવું પડશે અમે રહીશું પણ અમારા લોકોને હેરાન થવા નહીં દઈએ એ આજના આ રેલીના માધ્યમથી અમે સંદેશો પણ આપવા માંગીએ છીએ